Guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો પહેલાં તો બધાને જય માતાજી અને નવું વર્ષ બધાનું કેવું ગયું, કેવું નહીં, કોમેન્ટ્સ કરજો. અને હવે નવા વર્ષમાં આપણે એવો વિચાર કર્યો છે કે ડેઈલી વ્લોગ શૂટ કરીએ, તો જોઈએ છે હવે કન્ટિન્યુ રહીએ છે કે નહીં. તો અત્યારે તો 10 વાગ્યા છે ને અમે જઈએ છીએ મૂવી જોવા માટે. તો ચલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. તો આપણે મૂવી જોવા જઈએ અને મૂવીનું નામ છે લાલો. બહુ સારું એવું મૂવી છે. જોઈએ હવે ત્યાં જઈને ખબર પડે. રિવ્યૂ તો બધાના બહુ સારા આવ્યા છે, તો હવે અમે જોવા જઈએ છીએ. તો ચલો, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. ત્યાં જઈને મમ્મી છે, મારી નાની બે બહેનો છે અને મારી એક ફ્રેન્ડ છે, બધાને મળાવું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. ચલો, આપણે જઈએ. હા બેટા, ચોકલેટ ખાવી? નથી દેવી.
તું ભગાવી દે તો નથી મળે.
શું કરીશ?
ફટાકડો પાસે હું લઈ ગઈ
શું કરીશ?
ફટાકડો આગળ મૂકી દઈશ.
ફટાકડો મૂકી દઈશ?
હા.
કા?
અહીંયા.
પછી આપણું એક્ટિવા હરગી જાય હો.
ભયો.
ભાઈ, આમ આમ થાય બૂમ.
પછી રાઇડ્સ પછી રાઇડ્સમાં કોણ લઈ જાય?
થઈ જાય.
એક્ટિવા વગર આપણે શેમાં જવું રાઇડ્સમાં?
હળગાવી.
એમને વાતમાં શું થયું? બતાવ તો, કેવું વાગ્યું? એ મૂકી દે. બતાવ તો, કેવું વાગ્યું? ઓહો હો, બહુ જાજુ વાગી ગયું કા? આમ બતાવ તો ખરી ગઈશ ને. પુષ્પદીપભાઈ ને કાલે પડી ગયા હતા તો વાગી ગયું કા? તો પુષ્પદીપ આની સર્વિસ કરી દે. એને જો નાકમાં માર્યો, આમ જો તો, હા જો તો, જો લાલ લાલ દેખાય ને.
તો હાચા ગરમી ચડી ગઈ.
મમ્મી, લાલ ગયો હતો.
એક મારીશ ને, એક તો મને માર્યું ને. હવે તો હું તને મારીશ. મારવાનું બોલે.
ઓય, મારવાનું બોલતી ને મારા દીકરાને.
પદમણી પાસે મૂકી આવું હમણાં જોને.
બોલે છે.
શું બોલે છે?
હાવ ખોટો છોકરો, સાવ ખોટો.
છે મૂવી જોવા માટે. પુષ્પદીપ, મૂવી જોવું છે ને?
હા, હું તમે જોવા.
ચલો.
ચાલી લો મને પેલા.
હું થાકી ગઈ બેટા, તું હાલ ને.
હું થાકી ગયો, ચાલી લો. નહીં આમ.
થાકી ગયા કા પુષ્પદીપ? કેટલા થઈ ગયા?
અહીંથી તમને ખબર છે ને કયું નો હલવાણો હું આયા?
હું મજાક કરતો તો, હું નથી ભગવાન. હે, હુઈ જા લાલ.
લાલભાઈ, એ આવું શું કરો તમે? ભાઈબંધ હો કે નહીં મારા?
બારે નીકળવું છે ને?
હાલો, કાલ હવાર કાઢી દેજો. ભાઈ હતી નહીં હો.
હાલા.
હા લાલભાઈ.
કેવું લાગ્યું મેડમ તમને? બસ એવું જ લઈ.
બહુ મસ્ત. ભગવાનને જો જમવાનું દે ને તો ભગવાન કોઈ દી આપને જમવાનું દે.
હવે તમે નથી બોલવું, રેવા દે.
હું તો ભગવાનને દૂધ નથી ધરતી.
ભગવાન બિચારા પુષ્પદીપ એમને એમ રખડાવતો હોય નહીં.
ઢીંગુ ઢીંગુને તો ભેળ ભેળ બધું મળવાનું.
અમાર ભગવાન રાજન રેડી જ છે.
Hey guys, good morning, જય માતાજી. બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે હવે હું જાઉં છું પુષ્પદીપની સ્કૂલે પેરેન્ટ્સ મિટિંગમાં અને જવાનું હતું 11થી 12 અને ઓલરેડી અમારે લેટ થઈ ગયું છે. તો હવે ફટાફટી જઈએ. ઓલા ભાઈ તો જાગતાય નહોતા, સવાર 4 વાગે સૂતો છે અને અત્યારે જાગવાનું નામેય નહોતો લેતો. માંડ માંડ કરીને જગાડ્યો છે ને હવે જાય છે અમે સ્કૂલે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. આજે ભાઈનું રિઝલ્ટ છે, જોઈએ હવે કેવું આવે છે કેવું નહીં. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. પુષ્પદીપની સ્કૂલ બતાવું અને આપણે ત્યાં જઈને મળીએ. ચલો. તને રહેવું છે અહીંયા?
તો વાગી ગયા છે સાંજના 5 અને ભાઈ હજી જાગવાનું નામ લેતા નથી. જો પુષ્પદીપ, એ પુષ્પદીપ, પુષ્પદીપ જાગો બેટા, હાલો. જાગવું નથી? હે, જાગવું નથી? એ આ તો છોકરો જાગી ગયો.
ઓયમાં તો આ ભાઈ જાગી ગયા છે. હાય કહી દે, હેલો ગાઈસ કહી દે તો. આપણા ઘરે કોણ આવે છે? કોણ આવે છે? કોણ આવે છે? બોલ તો ખરા. પુષ્પદીપને હજી નીની આવે છે, તો હમણાં નીચે જઈને કંઈક નાસ્તો કરાવું, પછી ભાઈ મૂડમાં આવશે. અને મારા મામાના દીકરાને, મારા ભાઈબાની દીકરીની બધા આવે છે બેસવા. તો ચલો જઈએ નીચે, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. હે ને પુષ્પદીપ, આપણી ચેનલને શું કરવાનું છે?
લાઈક કરો,
પછી શું કરવાનું છે?
લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરો, હે ને? ચલો તો નીચે જઈને મળીએ. ઓકે તો ગાઈસ, તો છે ને જે મારા ઘરે મહેમાન આવવાના હતા એ તો કાંઈ આવ્યા નથી, તો અમે હવે ચાલીને જાય છીએ માતાજીએ. ક્યાં જાય છીએ, શું કરી છીએ એ તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેશો તો તમને વધારે મજા આવશે. હું તમને કહી દઈશ તો કંઈ <laughs> મજા નહીં આવે, હે ને?
જોવાની મજા નહીં.
હા,
રસ્તામાં શું શું થાય છે જોઈએ.
ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. અને હું ને આ બે જ અત્યારે તો ચાલીને જાય છીએ, જોકે પછી કોઈ આવવાનું છે નહીં અમારા સપોર્ટ માટે. તો મારી બેનને એ છે એ કાલે ચાલીને જશે અને એને જવાનું છે મમ્મીના ઘરેથી, અને મારે જવાનું છે રેલનગરથી. I think અહીંથી 16 કિલોમીટર જેવું થાય છે.
મારે પણ રેલનગરમાંથી.
તો અમે જાય છીએ હવે ચાલીને. હજી તો સ્ટાર્ટ જ કર્યું છે, જોઈ છીએ કેટલા વાગે પહોંચી છીએ, પણ કહી જ દઉં કા અમે જાય છીએ ખોખડદળ બંધવાળી મેલડીએ ચાલીને. તો અહીંથી તો મારા ઘરથી તો 16 કિલોમીટર જેવું થાય છે. જોઈએ હવે કેટલું ચાલી શકે છે. મારે તો મને કોન્ફિડન્સ છે કે હું ચાલી જ જઈશ, પણ આ બેનનું મને ટેન્શન છે.
સ્ટેશન છે.
એને છે ને હાર્ટબીટ વધી જાય ને એવું બધું થાય છે, હે ને? શું હું એવું ન થવું જોઈએ હજી આવડી ઉંમરમાં.
બીપી નો પ્રોબ્લેમ છે.
દવા કરાવો, કંઈક દવા કરાવો. હજી તો 6:30 થયા છે, ત્યાં તો બધે કેવું અંધારું અંધારું થઈ ગયું છે. અને અમે પહોંચ્યા છે જંકશન. હજી તો 3 કિલોમીટર કપાણું છે. કલાક 2 કલાક જેવું થયું હશે, 2 કલાક જેવું થયું છે. 3 કિલોમીટર કપાણું છે. જંકશન પહોંચ્યા છીએ. હવે જોઈએ અમારી ગાડી કેટલેક પહોંચે છે. આ બેને હજી સ્ટોપ નથી લીધો. ખુશીની વાત છે, માતાજીએ હિંમત દીધી એવું કહી શકાય. ચલો તો આગળ આગળ ચાલતા રહીએ. થાક તો હજી લાગ્યો નથી અને માતાજી લગાડે એને આવો ઠેઠ લગી.
ચલો ગાઈસ, તો અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. એવું ન વિચારતા કે અમે ટ્રેનમાં જવાના છે. અહીં સાઈડમાંથી કે રિક્ષા વાળી છે. એવું ન વિચારતા કે અમે ટ્રેનમાં જવાના છીએ, પણ બહારની સાઈડ બહુ ટ્રાફિક હોય એટલે વિચાર્યું કે અંદરથી જાય. ખબર નહીં માતાજી હવે આમાં ટ્રેનમાં ફરવા કે દિવસે લઈ જશે. શું કેવું નીલુ?
સાચી વાત.
સાચી વાત છે.
ટ્રેનમાં નહીં, હવે પ્લેનમાં જવાનું છે.
હે ચલો, તો આ બેને કહી દીધું પ્લેનમાં જવાનું, તો અમે પ્લેનમાં જાશું. જોઈએ હવે ક્યારે પ્લેનમાં જઈ શકી છીએ. ટૂંક સમયમાં, કમિંગ સૂન એવું કે છે, જોઈએ હવે. ચલો, તો રાજકોટ જંકશન આવી ગયું છે.
8 વાગ્યા અને હવે જો બધા થાકવાની તૈયારી છે, ધીમે ધીમે હવે ડાઉન થતા જઈશ.
જો કે હું થાકી જ ગઈ છું. નીલુબેન જેમ. હવે અમે ક્યાં બેઠા છીએ? આપણે માસ્તર સોસાયટી આવી છે, ત્યાં બેઠા છીએ. હવે જોઈએ થોડીક વાર આરામ કરીને પછી હાલતા થશું એમ. જો કે આજ તો હું થાકી ગઈ. હું એવો કોન્ફિડન્સ લઈને ફરતી હતી કે હું તો હાલી જ જઈશ. આજ તો આને રંગ રાખ્યો ને હું ડાઉન થઈ ગઈ એવું થયું છે. જોઈએ હવે માતાજી પહોંચાડી દે, બસ એવી પ્રાર્થના છે, ફટાફટી પહોંચી જાય.
આમાં જો ચશ્મા વસમા કાઢી નાખ્યા, બહુ જાડા પાડા લાગે. ઓલા હાથમાં હું આ જો અહીંથી દેખાઈ ગયું.
એમ નહીં, એમ નહીં, આવી રીતના ધીરે ધીરે આ સંઘ દ્વારકા નહીં પહોંચે ભાઈ.
હમ કછુઆ હે કછુઆ.
આવી રીતના ક્યાંથી પહોંચશો?
ખરગોશ નથી બનવું.
કેટલા વાગે તમે મને ફોન કર્યો? 6 વાગે ફોન કર્યો ત્યાર તો રેલવે
તો 6 વાગે કેટલા વાગ્યા? કેટલા કિલોમીટર કાપ્યો? અમે 8 કિલોમીટર કાપ્યો.
9 કિલોમીટર.
ના ના, હું કઈ રેલવે સ્ટેશન થી આટલું 9 કિલોમીટર થાય.
આ બીજા
અમારે ઘરથી 9 કિલોમીટર થાય.
આવી રીતના ક્યાંથી તમે સવારે પહોંચશો?
અજય મમ્મા સાચું કહી દો, આ ભાઈને વજન ઉતારવાની જરૂર છે કે નહીં?
હા,
બધા કોમેન્ટ કરજો. તો
એ તો મને ખબર હે ઉતારવાની જરૂર હે.
આ ગાલના ગટ્ટા, ચશ્મા પહેરો તો ચશ્મામાં કઈક હારા દુબળા લાગો.
ના ના, એ ચશ્મા નો વધારે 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 લાગે, વધારે ગાલના ગટ્ટા મોટા દેખાય એટલે એને નહીં પહેરવાના.
તો તમે એક્ટિવા લઈને કયો, તમારે તમારે હલવાનું છે.
મારે નથી હાલવાનું, મારે નથી.
થોડોક વજન ઉતરે. હાલો હાલો.
તમે હાલો, હું પાછળ પાછળ આવીશ.
હું
તમને લાઈટ આપીશ, લાઈટ પાછળથી.
અમે કછું આવીને તો ખરગોશ બને.
હું અંધારાના પડી પડી ન જાઉં ને એટલે.
નહીં વાંધો આવે.
ના ના, વરી તમે પાણીમાં પડી જાવ તો એટલે હું પાછળથી લાઈટ રાખીશ, હું તમે પડો નહીં.
ભાણીબા એને ખિસકોલી જેવા રે.
હાલો.
બસ હવે બંધ કરી દે,
અરે અરે, જો અમારા મામા હે, એને તમે કોમેન્ટ કરો કે વજન ઉતારો તો સારી વાત.
બસ. ઈ ઉતારવાનો જ છે હવે.
મારે ઉતારવાનો છે ને મામાને ઉતાર. હું વર્ષોથી વાતો કરું ને આ વર્ષોથી વાતો કરે, ઈ ફાંદો લઈને ફરે ને હું જાડી પાડી થઈને ફરું. ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. હવે સંઘ દ્વારકા પહોંચે નજીક.
એટલી વાર હે ખાલી,
આમ જો આ ઓલી લાઈટો છેલ્લી દેખાય,
ત્યાં નથી હજી ઘણું આખું.
ત્યાં નથી, બહુ આગળ જવાનું.
ત્યાં લાઈટો પૂરી થાય ને પછી આવશે.
પછી
હળંગ આ રોડે લાઈટ છે.
ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો. હાલીએ. જો આ બેન ને તો ફોટલા બોટલા પડી ગયા અને આ દવાઈઓ બવાઈઓ લઈને હાલો હવે હાલતા થાય.
ઉઘાડા પગે હાલો. હાલો આવજો.
10:15 થયા છે ને હવે ફાઇનલી અમે કોઠારિયા ચોકડી નહીં, કોઠારિયા ગામે પહોંચી ગયા છીએ. હવે અહીંથી 5.5 કિલોમીટર છે. ફાઇનલી હલાઈ તો ગયું હો, હવે 5 કિલોમીટર તો આરામથી કપાઈ જ જશે. આ બેનને પગમાં થોડુંક ઓલું થઈ ગયું હતું, લંગડા લંગડા હાલતા હતા, પણ પછી વાંધો ન આવ્યો હે ને.
નોન સ્ટોપ, ક્યાંય સ્ટોપ નથી થઈ.
હા, નોન સ્ટોપ હો, ખાલી સોડા પીવાની છાશ એમાં જ ઉભા રહ્યા અમે, બાકી તો હલાઈ ગયું છે. માતાજીની દયા. હાલો
પાણીબાને ઈ કોઠારિયા વટી ગયા છે, ધીરે ધીરે આયલા જાય છે ને ખબર નથી હું પાછળ આવી ગયો હું. હવે આપણે એની હારે એક ફ્રેન્ક કરવાનો થાય છે. હવે જોવો તમે ફ્રેન્ક. ઓય ઓય ઓય.
યો માં, અલા ઓય મારી નાખ.
હાથે એક લાવી ઓ માં, હવે આમ આમ થઈ ગયો.
હું તો બી ગઈ.
તમે એકલી ઉઈ ગઈ ગઈ.
ગાઈસ, તો ફાઇનલી અમે હવે 4 કિલોમીટર જ રહ્યું છે અને પાછળ જો મારા મામા આવ્યા, એને અમારી યારે ફ્રેન્ક કર્યો,
પ્રેન્ક કર્યું, પ્રેન્ક.
બીવડાવી દીધી મને તો અચાનક. અને પહેલા હું એકવાર બી ગઈ, ઓલા ધડીંગ દખન બોમ્બ ફોડ્યો ને એમાં હું એવી બી ગઈ.
બોમ્બ નો તો નો નો નો, ગોળી હતી,
એ હું ખબર ઓલું ધડાકો ન કરે એવું કંઈક હતું, ખબર નહીં શું હોય.
ગોળી ગોળી.
તો હવે તો બસ થોડુંક જ રહ્યું છે, 4 કિલોમીટર જેવું રહ્યું છે. હવે માતાજીની દયાથી પહોંચી જાય એટલે ઘણું ઘણું. અને પાછળ જો અમારા સ્વયંસેવકો આવી ગયા છે,
એક આવે છે,
ખબર નહીં હવે બીવડાવવા આવ્યા હતા કે.
પ્રેન્ક કરવા આયા.
ચલો તો હવે ફાઇનલી પહોંચીને ત્યાં જઈને જ મળીએ.
ઓકે.
ચલો ગાઈસ, ફાઇનલી 12 વાગી ગયા છે અને અમે હવે પહોંચી ગયા છીએ. આજે તો બધું પૂરું થઈ ગયું છે, પણ હલાઈ ગયું એમ કયો માતાજીની દયાએથી. હવે પહોંચી ગયા છીએ. હવે ત્યાં અંદર તો દર્શન નહીં કરવા દે, એ બહારથી તમે બેઠીને દર્શન કરી લ્યો. અને આ મેડમ એ પહોંચી ગયા છે. પહોંચી ગયા ને? હવે આવશો હાલીન?
હા.
આવશો?
હા,
વાહ વાહ, થાયકા નથી એટલે હવે તો આવશે કા. ચલો તો હવે અંદર જઈ અને
ભગવાનની એક્ઝામમાં મેં પાસ હો ગઈ સક્સેસફુલી, એગ્રીમેન્ટ સાઇન હો ગયા.
ચલો, તો અંદર તો દર્શન નથી કરવા દેતા. હવે હું તમને એમને દૂરથી એવું લાગે તો તમે દર્શન કરી લ્યો.
અંદર ફોન અલાઉડ નથી.
અલાઉડ જ નથી. ના, ફોન તો અલાઉડ છે, પણ દર્શન નથી કરવા દેતા.
વિડીયો ને ફોટા.
video નહીં, ફોટા નહીં, કંઈ જ નહીં. ચલો ગાઈસ, અહીંથી દર્શન કરી લ્યો. એ મારી માં બંધવાળી મેલડી, સૌની રક્ષા કરજે માં. ચલો, અહીંથી દર્શન કરી લ્યો ને માં જો મામા ને એ બધા ઊભા છે. ચલો, અમે ફાઇનલી પહોંચી ગયા હો. પગ જોવો મારા. નીલુ.
નો નો.
ચલો, હવે અંદર જઈને દર્શન કરી લઈએ. તો નથી લઈ જાવો હો તને.
વચ્ચે બે દે ને, હાલ ને બાપા.
હે, વચ્ચે બેહું છું.
ના, હું પાછું બેસ.
અમારી સામું જો તો.
ના, હું નથી બોલવાનું ગાય.
આ ભાઈ કાંઈ હામું નથી.
ચલો ગાઈસ, તો ફાઇનલી હું ઘરે આવી ગઈ છું અને આજના દિવસમાં તો કાંઈ એવું બધું ખાસ હતું નહીં. પુષ્પદીપના સ્કૂલે ગઈ હતી અને બસ ચાલીને જવાનું હતું તો ત્યાં ગયા હતા. તો આજે તો બહુ થાકી જવાનું છે અને બસ હવે સૂઈ જવું છે, કારણ કે રાતના વાગી ગયા છે 2:30 અને આંખો એ બહુ ઘેરાય છે, તો હવે સૂઈ જઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.